હિન્દુ ધર્મની અંદર અને ખાસ કરીને સનાતન ધર્મમાં આપણે અનેક એવા સાધુ સંતોને કે કથાકારોને વ્યાસપીઠ ઉપરથી કે પછી ગમે તે રીતે એલફેલ બોલતા જોયા છે, અનેક એવા પ્રકારના નિવેદન આપતા જોયા છે કે જેને કારણે સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં ક્યાંક રોષની લાગણી પણ અનુભવે છે લોકો. પરંતુ આવા નિવેદનો ક્યાંય પણ બંધ થતા નથી. કથાકાર હોય કે પછી સાધુ સંતો એલફેલ બોલતા જાય છે, બફાટ કરતા જાય છે અને પછી લોકોમાં રોષ છે તે વધતો જાય છે. અને આવો જ એક વિવાદ સામે આવ્યો છે કથાકાર Rajugiri ગોસ્વામીને લઈને કે જેમણે એક નિવેદન આપ્યું અને પછી બ્રહ્મ સમાજમાં ક્યાંક રોષ જોવા મળ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. હિન્દુ ધર્મની અંદર આપણે જોયું છે કે અનેક એવા સાધુ સંતો છે. ખાસ કરીને આપણે જ્યારે વાત કરતા હોઈએ તો આપણને સૌથી પહેલા જુનાગઢ યાદ આવે છે. આવા તો અનેક સાધુ સંતો છે અને એમાં પણ હવે સામે આવ્યા છે કથાકાર કે જેમણે વ્યાસપીઠ ઉપરથી એક એવું નિવેદન આપ્યું જેને લઈને ખળભળાટ મચી ગયો. ખાસ કરીને જ્યારે કચ્છની અંદર માધાપર ખાતે શિવકથામાં જાણીતા કથાકાર Rajugiri એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું. આ વિવાદાસ્પદ નિવેદનમાં તેમણે એવું કહ્યું હતું કે ગૌરી વ્રત અંગે જ્યારે નિવેદન આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે 16 વર્ષ સુધી ઉપવાસ કરાય જ નહીં તેવો અનેક શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે. દીકરી નાની હોય અને ઉપવાસ કરાવો તો મોટું પાપ છે. કથાકાર Rajugiri એવું પણ કહ્યું છે કે 8 થી 10 વર્ષની દીકરીને ઉપવાસ કરાવો તે પાપ સમાન છે. શિવપુરાણમાં આ વાતનો પુરાવો મળી ચૂક્યો છે. 16 વર્ષ સુધી કોઈ પણ બાળકને શનિ ન નડે તેવી પણ કથા છે. 16 વર્ષ સુધી દુરાચારનું કોઈ પાપ જ નથી. આ વિવાદાસ્પદ નિવેદનની સાથે તેમણે એવું પણ કહ્યું હતું કે બ્રાહ્મણોએ હંમેશા સમાજને ગેરમાર્ગે દોરવા અને સભ્ય સમાજને ઊંધા ચશ્મા પહેરાવવાનું કામ કર્યું છે, જેમને લઈને અત્યારે ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. અને હવે કથાકાર Rajugiriના આ નિવેદન મામલે બ્રહ્મ સમાજમાં ભયંકર રોષ જોવા મળી રહ્યો છે. માફી માંગવાની પણ વાત કરવામાં આવી હતી, જેને લઈને કથાકાર Rajugiriએ માફી તો માંગી છે, પણ હજુ પણ કથાકારોમાં એટલો જ રોષ છે અને તમામ કથાકારોએ કથાકાર Rajugiriનો ઉધડો પણ લીધો છે. હવે Rajugiri Goswamiના બ્રાહ્મણો વિરુદ્ધના નિવેદન બાબતે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના અધ્યક્ષ જે અશ્વિન ત્રિવેદી છે તેમણે પણ નિવેદન આપ્યું છે, તેમણે પણ સાંભળીએ. પણ આ સાથે જ Rajugiriએ માફી માંગતા શું કહ્યું છે અને કથાકારોએ Rajugiriને મોઢે મોઢ શું સંભળાવ્યું છે તે સૌથી પહેલા સાંભળીએ. કારણ કે જે રીતે આ મામલો સામે આવ્યો એટલે સ્વાભાવિક છે કે તમામ કથાકારોમાં પણ રોષ હોય. હવે આ બધાને સાંભળીએ.
જય પરશુરામ. તાજેતરમાં એક Rajugiri Goswami કરીને કથાકાર, કહેવાતા કથાકારે એક ગૌરી વ્રત નિમિત્તે બાળકીઓ જે વ્રત કરતા હોય છે, મોડા વ્રત કરતા હોય છે, એ બાબતે એમણે ટીકા ટિપ્પણી કરી છે અને કે બ્રાહ્મણોએ આ ઠોકી બેસાડેલા વ્રતો છે એવું કીધું છે. બ્રહ્મ સમાજ માટે અને બાલિકાઓ માટે, બ્રાહ્મણ બાલિકાઓ માટે અને જે તમામ વર્ગની જ્ઞાતિની ધર્મની બાળાઓ છે, આસ્થાથી એ આ વ્રત કરતી હોય છે અને આ વ્રતનો ઉલ્લેખ છે એ વેદો પુરાણોમાં છે અને એમાં એમનું અનુશાસન આવે, એના સંસ્કાર આવે, શિક્ષણમાં આવે અને સંયમતા આવે એ માટે આ વ્રત એનું શરૂઆત કરેલી હતી. પાર્વતીજીએ પણ આ વ્રત શિવજીને પામવા માટે કરેલા. તો એવા આ પવિત્ર જે છે વ્રત, એના ઉપર ટીકા ટિપ્પણી કરવાનો એને વ્યાસપીઠ પરથી કોઈ અધિકાર નથી. બ્રહ્મ સમાજનું એને અપમાન કર્યું છે, બાળકીઓનું અપમાન કર્યું છે. સર્વ જ્ઞાતિની બાળકીઓ, ધર્મની બાળકીઓ જે આ આસ્થાથી પૂજાપાઠ કરતી હોય છે અને જે વ્રત રાખતી હોય, મોડાકા વ્રત રાખતી હોય છે, એ તમામનું એણે અપમાન કર્યું છે. તો સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના અધ્યક્ષ તરીકે હું ડોક્ટર અશ્વિન ત્રિવેદી આને સખત શબ્દોમાં વખોડી નાખું છું. અને આ કહેવાતા કથાકાર Rajugiri છે એને આ બ્રહ્મ સમાજની, તમામ સમાજની અને જ્ઞાતિની અને આ બાળકીઓની માફી માંગવી જોઈએ તાત્કાલિક અસરથી, નહીતર પછી એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને બદનક્ષીનો એક દાવો પણ કરવામાં આવશે અને એની જવાબદારી એ રાજુગીરીની રહેશે. તો હું સર્વેને અપીલ કરું છું કે આનો સખત શબ્દોમાં વખોડી નાખો. અને આ વ્રતો છે એ વેદો પુરાણો અને આદિકાળથી ચાલ્યા આવ્યા છે, એ કોઈ બ્રાહ્મણોએ ઠોકી બેઠા બેસાડેલા આ વ્રત નથી. અને દરેક લોકો આસ્થાથી પોતાની ફરજ સમજી નિષ્ઠાથી વ્રત કરતી હોય બાળકીઓ, તો એને કરવા દેવા જોઈએ અને એને સમર્થન આપવું જોઈએ. અને આ રાજુગીરીના જે શબ્દો છે એને વખોડીને એને તાત્કાલિકપણે માફી માંગવી જોઈએ દરેક સમાજની. જય મહાદેવ, જય પરશુરામ.
એના 10 પ્રમાણ તમે જગતમાં બતાવજો લક્ષ લાઈવમાં. અને બીજું, આ પ્રમાણ કુમારિકા વ્રત ન કરી શકે એવું તમે કહો છો, શાસ્ત્ર કહે છે કુમારિકા વ્રત કરી શકે. કુમારિકા જો વ્રત ન કરી શકતા હોય તો આજથી અમે બધા કથાકારોને બંધ કરી નાખી. શાસ્ત્ર આધારે કથા કરો, તમારા બોલેલા કે તમારા લખેલા આધારિત કોઈ કથા નથી થતી, બરોબર? કથા વાર્તા નથી, કથા સપ્રમાણ છે. આ વ્રત પરિચય, વ્રત ઉપચંદ્રિકા, તમે કેટલા પ્રમાણ મને કહેશો? હું તમને શિવલિંગને અડી ન શકે તો આ શિવલિંગને ખાલી સ્પર્શ ન કરી શકે ને કુમારિકા, એના માટે વ્રત છે. હું તમને બતાવું, ગૌરી વ્રત, આ બધા વ્રતો જે છે પ્રમાણ સહિત એમાં કુમારિકા કરી શકે. ભાગવતજીનું પ્રમાણ છે કાત્યાયની મહામાયા મહાયોગીની એ આ બાલિકાઓએ 5 વર્ષની ઉંમરે વ્રત કર્યા છે. તમે એમ કહો છો કે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે, આખી જગતના જયા પાર્વતી, ગૌરી વ્રત, ફૂલકાજળી, આવા અનેક વર્ષોથી આપણે ત્યાં વ્રત થાય છે. તો તમે બોલ્યા એ બધું જગત સત્ય, અને અમે બોલ્યા એ ખોટું? અમે નથી બોલ્યા, આ આપણું શાસ્ત્ર બોલ્યું છે. અને આમાં ક્યાંય એવો એક પણ મને પ્રમાણ બતાવો કે પીપળા આમાં લખ્યું છે કે કુમારિકા વ્રત ન કરી, સ્પષ્ટ છે. મનુષ્ય પીડા ભોગવતો હોય ત્યારે વ્રત કરી શકે. મનુષ્યમાં આપણે બધા આવીએ છીએ. આમાં કુમારિકા તમે શબ્દ બોલ્યા છો, બ્રાહ્મણોએ ઊંધા ચશ્મા પહેરાવ્યા અને કુમારિકાને વ્રત કરવાની કઈ જરૂર નથી.
A few moments later.
મારા સ્વભાવ મુજબ મારાથી આ ભૂલ થઈ, સ્વાભાવિક બોલાઈ ગયું. બ્રાહ્મણ તો વંદનીય છે, પૂજની મર્યાદાને રાખવી જોઈએ. તો હા, એ શબ્દ મારાથી બોલાઈ ગયો, એ મારી ભૂલ છે.
ભાઈ ભલે તો બંધ કરો, બસ મૂકી દો.
હાલો હાલો ચાલુ કરો બાપુ, હાલો. અહીંયા અમારા ભુજ શહેરના જિલ્લાના તમામ બ્રાહ્મણો મારી પાસે મળવા માટે, પ્રેમથી મુલાકાત લેવા માટે આવ્યા.
ઓલા બેને બગાડ્યું બધું આવીને.
એમનો જે વિષય હતો કે આજે હું બોલ્યો કે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે, 7 વર્ષની દીકરીને.
ઉપવાસ ન થાય એ શબ્દને લઈ અને એમનો રોષ, એમનું હૃદય દુખાણું, એ બદલ હું રાજુબાપુ હૃદયથી માફી માંગુ છું. પ્લસ વાત એ છે કે બધા બ્રાહ્મણોને નથી કીધું, પણ છતાં બ્રાહ્મણ શબ્દ આવે એટલા માટે બ્રાહ્મણોનું હૃદય દુખાય અને બ્રાહ્મણોનું હૃદય દુખાય એવું રાજુબાપુ કોઈ દી ના કરે, કારણ કે વ્યાસપીઠ એ બ્રાહ્મણોને આધારિત છે. ધર્મ બ્રાહ્મણોના ખંભા પર યાત્રા કરે છે. ધર્મ જગતને પ્રકાશિત કરનાર હોય તો એ બ્રાહ્મણો છે. બ્રાહ્મણ માટે મારે આવો શબ્દ બોલાઈ ગયો કે બ્રાહ્મણ ઊંધા ચશ્મા પહેરાવે, એ મારી હૃદયની ભૂલ હતી. મારાથી એક સ્વાભાવિકતાના રૂપમાં કોઈ કારણસર પરમાત્માએ આજ આટલા બધા બ્રાહ્મણોનો આશીર્વાદ અથવા તો મને શિખામણ મળવાની હશે એટલા માટે શબ્દ બોલાયો છે. પણ એ શબ્દ બદલ હું રાજુબાપુ હૃદયથી માફી માંગુ છું અને જે બ્રાહ્મણોનું હૃદય દુખાણું હોય એના શરણોમાં દંડવત પ્રણામ કરી અને બધા બ્રાહ્મણોને કહું છું કે મારા વક્તવ્યથી તમારું હૃદય દુખાણું છે તો મને ક્ષમા કરજો. હું ભવિષ્યમાં આવું ક્યારેય વર્તન નહીં કરું. દરેક બ્રાહ્મણોને હૃદયથી વંદન કરું છું.
આવતીકાલની કથામાં આનું વર્ણન આવશે.
એ 10 મિનિટમાં આવશે, તમે જોજો ખરા.
અમારા અહેવાલ લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને જે આ વિવાદ અત્યારે પ્રસરી રહ્યો છે, વકરી રહ્યો છે, તેમને લઈને શું માનો છો કમેન્ટ ચોક્કસથી કરજો. નમસ્કાર.